નવા ખીજડીયા ખાતે નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અંતર્ગત ડોર ટુ ડોર કચરા કલેક્શન ઈ વ્હીકલનું લોકાર્પણ. amreli ના નવા ખીજડીયા મુકામે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યાની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષા પશુપાલન શિબિર અને નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અન્વયે ડોર ટુ ડોર કચરા કલેક્શન ઈ વ્હીકલ લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વચ્છ ભારત મિશન ગ્રામ્ય ફેઝ ટુ તથા નિર્મળ ગુજરાત બે પોઈન્ટ ઝીરો અંતર્ગત amreli ના દેવભૂમિ દેવળિયા, babra ના નીલવડા, bagsara ના સાપર, જાફરાબાદના વડલી, khambha ના જામકા, કુકાવાવના બરવાળા, લાઠીના શેખપીપરિયા, liliya ના ભોરિંગડા, rajula ના ચાંચ, savarkundla ના મોટા ઝીંઝુડા ગ્રામ પંચાયતને ડોર ટુ ડોર કચરાના કલેક્શન માટે ઈ વ્હીકલની ફાળવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે જિલ્લાની કુલ એકાવન ગ્રામ પંચાયતને પણ ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે ઈ વ્હીકલ ફાળવણી કરવામાં આવશે. ઈંધણનો ખર્ચ બચે, પ્રદૂષણ મુક્ત વાતાવરણ બને, ખૂબ જ નહિવત અને ઓછા ખર્ચે થતી સારસંભાળ અને જાળવણી ખર્ચથી ગ્રામ્ય કક્ષાએ સરળતાથી ઘરેથી ઘરે ડોર ટુ ડોર કચરાનું એકત્રીકરણ કરવામાં પંચાયત કચરામુક્ત બને તે નેમ સાથે કચરાના કલેક્શન માટે ઈ વ્હીકલનું લોકાર્પણ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું.